જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. હવાર હવારમાં મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સવાર પડી ગયું છે અને અત્યારે સાડા નવ થયા છે ને એમ સાડા નવે વિડીયો શરૂ કર્યો. જીનલ છે ને એ જે જાગી જ છે, મેં ઉઠાડી એટલે એને મેં ઉઠાડી, મેં કીધું કે હાલ તો એક વિડીયો શૂટ કરવાનો છે, તું જાગી જા. તો જીનલ છે ને સીધી જાગીને આ ફોન અમારે ટેકે મૂકવા કાંઈક જોવે તો એનો ગલ્લો ઉપાડીને વહી આવી, ટેબલ તૈયાર કરી નાખ્યું ને અમારી બેન જો રેડી થઈ ગયો, હજી જાગી જ છે. તરત એને મૂડ આવી ગયું. મેં કીધું કે વિડીયો કરવાનો છે તો એ ના ન પાડે મને કોઈ પણ કામમાં, જાગીને સીધી આવી ગઈ. મેં તમને ખબર છે ઓલું આપણે પગમાં પહેરવાનું ઓલું મગાવ્યું હતું, એ પહેર્યું હતું. મેં કીધું હતું કે એનું રિઝલ્ટ બે ત્રણ દિવસ પછી આવે, એનું રિઝલ્ટ આવ્યું, બતાવું. જોવો જોવો એનું રિઝલ્ટ આવું આવ્યું છે. જો
અને આમ ઉખડી.
હા, આ બધી સ્કીન છે ને ઉખડી જાય અને પછી નવી એકદમ ક્લીન થઈ જાય એવું હતું. તો જો આવા પગ થઈ ગયા મારા, કાજીનું આવા પગ થઈ ગયા મારા.
ખરું છે, મેં ખરું.
જીનું તો કે છે ઉખાડ દો, હાંજે થોડું થોડું થઈ ગયું હતું પણ મેં કીધું હવે સવારમાં વાત કેવું થઈ ગયું કાજીનું, આ સ્કીન ઓલી થઈ જાય આવું હોય આમાં.
ચાલ,
તો બતાવવા હાટું જ મેં વિડીયો ચાલુ કર્યો. હું કહેતી હતી ને કે તમને રિઝલ્ટ બતાવીશ એનું, તો એવું છે બધું.
એ
જો કાંઈ નહીં, હાલો હવે હું શૂટ કરી દઉં પેલા પૂરું. બેને જો ઉખડવાનું ચાલુ કર્યું કા બેન, નવી સ્કીન આ ખોળ વહી જાય એને જેવું છે, ખંજવાળ આવવા મળે આપણને. હું હાલ તો ઘરમાં વહી જાય, ઉડી ઉડીને બધું તગાશીઓમાં જાય નકર.
હું હું છે ને ફેમિલી થઈ ગઈ ને સ્કૂલે જાઉં છું.
હા હાલો મોડું થાય છે, હાલે ટિફિન પકડ, આઈકડ પહેર્યું ને હું બેગ લઈ લો. હાલ નીચે ઉતર જા ધીમે ધીમે દાદર હો, ધીમે ધીમે ઉતરજો ને. કપડાં સુકવવાના છે, નીતરતા મૂક્યા હતા, જીનુને મૂકવા ગઈ, આવીને પછી ખાધું, ખાઈને મેં કીધું હવે કપડાં સુકાઈ દઉં. તડકો નીકળ્યો, સવારમાં વાદળા હતા, તડકો છે ને તો કપડાં સુકાઈ ગઈ મારે. હાલો કામ બધું પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે છે ને મારે જીનુને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. પૈસા લેતી જાઉં છું, કદાચ કાંઈ શાક સારું હશે તો શાક લેતા આવીશ અને મારા બેનને ભાગ લઈ દેવાનો છે. હમણાં થઈને ભાગ કાંઈ ખાધો નથી, સેવડો બનાવ્યો હતો તો ડેઈલી સેવડો ખાઈ લેતી. તો પછી આ સવારમાં છે ને પાણી ઢોળ્યું હતું ને તો હું એને ખીજાણી હતી, તો પછી મને મજા નહોતી આવી એને હું ખીજાઉં ને એટલે તો મને બહુ વાલી વાલી કરી હોય એને, એટલે તો એને ભાગ લઈ દઈશ ને તો મને શાંતિ થઈ જાય એમ. તો હાલો હવે પહેલાં હું જીનુને લઈ આવું. ફેમિલી અમે છે ને જીનલને લેવા ગઈ ને તો ગુલાબ જામુન લાવીશું અને તો ગુલાબ જામુન રસ ભરેલા કોને કોને ભાવે છે?
મને
જીનુને ગુલાબ જાંબુન ખાવાના છે. હાલો આપણે એનું પેકિંગ તોડવી. આ છે ને એકવાર મેં ઘરે બનાવ્યા હતા, પણ પછી મેં ક્યારે ટ્રાય કરી નથી. બન્યા હતા તે દી હારા જ તે, પણ આ છે ને ગુલાબ જાંબુન
ચાકુ જોને,
રાજને કઈ બહુ ઓછા ભાવે, ખાવામાં વધારે મને બહુ ભાવે ગુલાબ જાંબુન. જીનલ આ ખુલશે કેમ?
મને ખોલતા આવડે.
શું કહેવાય, આ પેલા આઠ ગુલાબ જાંબુન આવે આમાં. આ આવડા આવડા ડબ્બામાં કેટલા આવે જીનલ?
એક બે
છ નહીં, એક મિનિટ હો, આઠ નથી, આઠ છે. હા,
એક બે ત્રણ ચાર પાંચ.
આ આ સાહણી છે ને આમાં કાઢી લેવીશ થોડીક, બહુ નથી નાખવી.
જો
ગુલાબ જાંબુન ખાવા, મસ્તીના ગુલાબ જાંબુન ખાવા, જો એકદમ ટેસ્ટી છે જો ગુલાબ જાંબુન. જો મસ્ત મસ્ત ગુલાબ જાંબુન છે. આઠ ગુલાબ જાંબુન આવે, પણ આઠ તો એટલા શું થાય, એટલા તો હું એકલા ખાઈ જાઉં. બોલો લ્યો. ફેમિલી, મેં છે ને એક ઇયરિંગ ને એવું મગાવ્યું હતું આમાં, તો તમને બતાવું. હાલો જો, આ છે ને મેં ફ્લિપકાર્ટથી મગાવ્યું હતું, તો મેં કીધું આ ખોલીને તમને બતાવું, પણ આમ ખોલીને તો છે ને એક હાથે ફાવશે નહીં. એક મિનિટ છે ને ખોલીને અને પહેરીને બતાવું. હાલો મજા આવશે. આ છે ને કાંઈક અઢીસો રૂપિયામાં મારે ત્રણ આવ્યું હતું. બુટી છે અને એક ટીકો છે. બુટી પહેરીને પહેલા બતાવું. ચલો, પારીવાળી છે અને અંદર છે ને મોતી ઓલા કરેલા છે, ટાંકેલા છે, મોતી હોય ને, જો મોતી ઓલા કરેલા છે અને ઉપર ત્રણ ડાયમંડ આવે છે. કેવી લાગે? સારી લાગે છે. અને આમાં છે ને ટીકો છે. કેટલું મોઢું ભરાઈ જાય, આખું ભરસક થઈ જાય. જીનલ, મને સારું લાગે છે આ? કેવું લાગે છે? આખું મોઢું ઓલું આમાં સેટ ન થાય એવો માનો, નકર તો આખા આપણે એવી ભરાઈ જાવી. અને મેં સેટ વાળું મગાવ્યું નથી, કેમ કે મને છે ને આ આટલું તે મને ગમ્યું ને તો મેં આટલું મગાવ્યું. કેજો કેવું લાગે છે?
જો મારી મમ્મી મેકઅપનું ગાડી છે ને કાં જાવ છે મને ખબર નથી પડતી. આ તૈયાર થાય છે એટલું બધું.
ક્યાંય નથી જવાનું, મારે ફોટો પાડવો છે. ઓલા ઇયરિંગ લાવી કે નહીં એમાં તો હું રેડી થાઉં છું. મેકઅપ થોડોક કરી નાખો, કેમ કે આ બુટી એવી છે ને મસ્ત, તો આના માટે થોડોક મોઢા પર મેકઅપ હોવો જરૂરી છે. એટલે જીનું ક્યાંય નથી જવાનું. તો ઠીક, આમ જો અમારી બેન ત્યાં આમ જો, ઓય બસ હવે જીનલ લાય, બહુ ન હોય. બેન છે ને સારા કામ લાગે. આ બધા ઢાંકણા ને બધા ખોલેલા હોય ને એમાં જીનલ ફિટ કરતી જાય ને પછી એક સાઈડ મૂકતી જાય, એવું કરે.
જો ફાઇનલ મેં મેકઅપ કર્યો અને આ પહેર્યું, કેવું લાગે છે હવે? એમાં એવું છે, મારો ફોટો પાડવો હતો. હમ આ ઇયરિંગમાં ફોટો પાડવો હતો. કઈ મસ્ત અત્યારે રિઝલ્ટ આવે અગાશી ઉપર. જો અગાશી કેટલું મસ્ત છે. તો અત્યારે છે ને અગાશીમાં ફોટો મસ્ત આવશે. તો જીનલને કહું કે હાલ મને કાંઈ નહીં, અત્યારમાં છે ને તો મને ફોટો પાડી દે એક, હું તૈયાર થઈ જાઉં એમ. તો હું તૈયાર થઈ ગઈ. ડ્રેસને એવું નથી બદલ્યું. બધા કહેતા હોય લેરિયું તમને નથી સારું લાગતું, પણ સારું જ છે. હમણાં દજી લીધું છે, આના કહ કાઢી નાખવાના, પછી કાઢવાના. બાર મસ્ત રિઝલ્ટમાં મસ્ત મસ્ત પીસ પાડ્યા મેં. તો હું ફોટા પાડવા કોને ન ગમે કા? યાદી રહી જાય ને, ફોટા પાડી લેવાય, પછી બધું પૂરું થઈ ગયું. તો હું હાલો હવે બધું કાઢી નાખું. અને રૂમમાં છે ને પડ્યું છે એમ જવું બધું મૂકી દઉં હવે. તો કામ વધે, ફોટા પાડવામાં કામ વધે, વધે તો વધે કામ. હા, બપોર ભાખરી કરવાની છે, બપોરનું પડ્યું છે. મઠનું શાક બનાવ્યું હતું ને રોટલી પડી છે, તો રાસ હાટું ગરમ ગરમ ભાખરી કરી દેવાની છે. મારે ટાઢી રોટલી પડી એ ખાવાની છે અને અમારી બેને તો ખાઈ લીધું છે ને હજી એને શેવડો ખાવો છે, તો મેં કીધું એને શેવડો આપી દઉં. હા, ડીશમાં લેવો, આમાં આપું તો આ ડબ્બામાં જો આટલો શેવડો પૂરો થવા આવ્યો છે. અને બેન ખાય છે. મને આ પગમાં છે ને બહુ દુખે છે, મેં મોજું પહેરી લીધું તો તળિયું આખું આમ ભીં લાગી ગઈ ને દુખ્યું મને. Hello family, like share subscribe કરી નાખો. અને હવે આજ ફોટોશૂટ કર્યા ને આપણે, હવે કાલ ફોટો નથી પાડવાના. હવે મેં હમણાં કાંઈ ઓનલાઈન મગાવ્યું નથી. અને તમારે મારા જેવી બુટી ને ટીકો ને એવું કંઈ મગાવવું હોય ને તો હું શોર્ટ વિડીયો આનો મૂકવાની છું, એમાં હું ટેગ કરી દઈશ, એટલે એમાંથી તમે મગાવી શકો છો. મારે અઢીસો રૂપિયાનું આવ્યું હતું. પછી ગામડે રહેતા હોય ને તો ડિલિવરી ચાર્જ ત્યાં થોડોક પચાસ કે સો રૂપિયા વધારે લાગતો હોય કદાચ હો, બહુ ખબર નથી, પણ હું તો આ મોસ્ટ ઓફ અહીંયા મગાવું. આજ મગાવું તો કાલ તો મારે આવી હોત જાય એવી રીતના મગાવું છું. હા, એ કેવું મસર કરડી ગયું. આમ તો મને મસરા કવડે નહીં, પણ આ હમણાં થાય એટલા વધી ગયા, વાત જવા દો. આસપાસ મેં ધુવાડો નથી કર્યો. સારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. મળવી કાલના એક નવા વિડીયો સાથે. એક હારી હારી કમેન્ટ કરતા જાયજો. હવે જય દ્વારકાધીશ.